કાઠો આવે ને સત્યાસી નો દુકાળ પડ્યો, દુકાળ પડ્યો. એટલે ગામડામાંથી બંને જણા એમ કહેવાય છે કે સમયની વીતતા વાર ના લાગી, ચોમાસું આવ્યું, બાપ વહી ગયા, માજી એકલા સાઠ વર્ષના રહી ગયા. પણ આ વખતે કોઈ સાધન નતું, એટલે બંને જણા એમ કહેવાય છે કે સિટીમાં ગયા, ત્યાં જીઆઈડીસીમાં નોકરી કરવા ગયા અને ત્યાં બાને સાથે લેતા ગયા. પણ ઓલો દીકરો પાંચસો રૂપિયાની નોકરી કરવા જીઆઈડીસીમાં જાતો, પણ ગામડાના માણસો જયારે સિટીમાં જાય ને એટલે સોસાયટીમાં બહેનો હોય, ઓલી બેન વાસણ ઘસવા માટે, બર્તન ઘસવા માટે બહાર નીકળી બાર વાગે, એટલે સો રૂપિયાનું ચાર્જરનું અને પચીસ હજારના મોબાઈલ ચાર્જ કરે. એવી બહેનો ત્યાં પૂછવા માંડી કે બેન ક્યાંથી આવો છો? ઈ ગામડામાંથી. શું કરો છો? એટલે કે હું ને મારો પતિ છીએ અને મારે એક સાસુ છે. તો કે તમારે કઈ જાયદાદ છે? કે હા, બે એકર જમીન છે અને થોડી જાયદાદ પડી છે. ઓલી બેને પેલી બેનને પીન લગાવીને એટલું જ કીધું કે આ જમાનાનો ભરોસો ને ડોશીઓનો, ડોશીની આજ શક્તિ ઓછી થઈ જાય ને કોઈને અંગૂઠો દઈ દેશે તો કે એ કે ઓલીએ જવાબ આપ્યો કે એ તો મારી સાસુ નથી પણ મારી માં છે અને અમે એકના એક છીએ, કોઈને ના દે. કે જમાનાનો ભરોસો નહીં, કે તારો ઘરવાળો આવે ને હોંજે એટલે સ્ટેમ્પ લાઈન અંગૂઠો લઈ લેજે, એટલે કે ઘણાની જમીન જતી રહી અને જાયદાદ ગઈ. કે હા. ઓલો રાત્રે ઘરે આવ્યો, પાણી ડોલ બાલટી બાથરૂમમાં મૂકી કે વારું કરી લો, અરે સ્નાન કરી લો. અને થોડી વાર પછી થાળી ધરી કે તમે જમી લો. બંને જમી લીધા પછી વાત કરી કે સાંભળો છો કે શું, આપણી બાની ઉંમર થઈ ગઈ છે અને જમાનો ખરાબ છે, કળિયુગ કાંટો છે, બા કોકને અંગૂઠો કરી દેશે તો બધી જાયદાદ વેચાઈ જશે. ત્યારે દીકરો બોલ્યો તો કે આખી દુનિયા પર શક થાય પણ મા ઉપર કદી શક ના થાય, અને મારી માં છે, ભલે તારી સાસુ છે પણ મારી માં છે, હું આ મહાત્મા તૈયાર નથી. સુઈ ગયા. સવાર થયો, ઓલો નોકરી ગયો, પાછો બપોર થઈ એટલે પાછું પેલું સો રૂપિયાનું ચાર્જર તૈયાર. દોઢ ડાયપણ વાળી બેન કેવું થયું કે બેન એ નથી માનતા, કે ના શું માને, રાજ હટ, સ્ત્રી હટ, બાર હટ અને જોગિયા ઠાકર બધા ઝૂકી ગયેલા છે. પડીકા કાઢજો પણ અવાજ ન કરતા. અને આ ફરીથી પેલી બેને કીધું કે હાજે રીસામણા કરી લો આપણે અને પિયર વણી જવાની વાત કર.
આજે પેલો આવ્યો એટલે સીધી બાલકી બાથરૂમ પછાડી કે તમારે જીલવું હોય તો જીલી લો. છે કે એસી નો પાવર ચડ્યો ને ઉપર, બસો સાઠ સિત્તેર વર્ષનો તો જીબી નો હોય, પણ આ તો વધારાનો હોય ને. એટલે અંદર ગયા એટલે જમી કે થાળી ફડાક દઈ ભીટકાઈ ગઈ. કેમ કે તમે તમારે વારું કર્યું લે કે તારે જમવાનું કે ના, મેં વહેલું જમ્યું છે. કે બા બાને તો કે ગોટા બનાવે છે એટલે હોઢારા આવે ને તો એમને તકલીફ થાય છે. કે તમારે મારી વાત માનવી છે કે નહીં? ને કે હવારે હું પિયર ભણી જાઉં છું. સુડી વચ્ચે સોપાડી આવી ગઈ. અને બિચારો કીધું કે બોલ તું કેમ કરું. શનિવારનો દિવસ, સ્ટેમ્પ લઈ આવ્યો અને બાને કીધું બા આમાં અંગૂઠો કરી આપો ને. કે શું કરવા? કે આ જાયદાદ છે કદાચ તમે કોકને દઈ દેતો. અને ત્યારે જગત જની જની એટલું જ બોલી હતી બેટા કે મેં શામળિયા પર ભરોસો મૂકેલો અને જે મેં માનતા માનીને એને શામળિયાએ મારી માનતા માનેલી અને એ શ્રદ્ધા ઉપર મને વિશ્વાસ હતો, એ શામળિયાએ મને શેર માટીની ખોટ પૂરી કરી હતી. જો મને એના પર ભરોસો હતો તો તને મારા પર ભરોસો નથી. અને એ ભરોસાના કારણે બેટા આ શેર માટીની ખોટ પૂરી કરી છે. તારો બાપ વહી ગયો, હું એકલી છું, હું મરી જઈશ એટલે બધું તારું જ છે ને. કે બા ના ચાલે તો કે કદાચ હું નહીં કરી આપું તો કે અમે બંને તમારા પર કેસ કરશું. કે જાઓ ભલે કેસ કરજો. અને દીકરો ને દીકરાની એવો ખેડબ્રહ્મા જેવા સિટીમાં જઈને પોલીસ સ્ટેશન જઈને એફઆર ફળાવી, પોલીસ વાળાની ગાડી આવી હો, બાને બાવળા પકડ્યા. પૂછ્યું કે કોણ? કે સરકારી માણસ. ક્યાં લઈ જાવ છો? કે મંદિરમાં. બા તો ખુશ થઈ ગયા. જાળી વાળી ગાડીમાં બેસાડે અને બાએ હાથ નાખ્યો કે બેટા મંદિરો ઘણા જોયા છે દીકરા, પણ આવી જાળી વાળી મંદિર તો પહેલી વાર જોયા છે. કે કશું વાંધો નહીં. કે બાને લઈ જઈને કોટડીમાં પૂર્યા. રવિવાર કે જતો રહ્યો. સોમવારનો દિવસ, આ બાજુ જેલ સામે કોર્ટ. દીકરો ને દીકરાની વહુ સરકારી વકીલને મળી અને કાટ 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 નાયના પગથિયા ચડીને ત્યાં કોર્ટમાં ઊભા છે. પાછળ પોલીસ વાળા બાને બાવળા પકડીને નાયના મંદિરમાં ચડાવે છે. બાપુ ક્યાં લઈ જાવે? કે અંદર મંદિરમાં લઈ જાય છે. કે બેટા મંદિર તો ખરું પણ કયું? કે બા એ હું તમને પછી કહું છું. અને ત્યાં બાને લઈ જઈ કઠેડામાં ઊભા કર્યા. ત્યારે બાએ પૂછ્યું કે આ કયું મંદિર છે? કે બા જે તમે બાધા રાખી હતી ને એ શામળિયાનું મંદિર હતું, આ નાયનું મંદિર છે. અને બાને ખબર પડી કે બા તમારો દીકરો હતો ને એ તમને વિશ્વાસ હતો ને કે સાઠ વર્ષ છે એટલે તમારો ટેકો બનશે, લાકડી બનશે અને તમને ચલાતું નહીં તો એનો સહારો લેવો પડશે. કે હા, એ દીકરો તમારા પર કેસ કર્યો છે જાયદાદ માટે અને આ તમને કઠેરા પર લાઈન ઉભા કર્યા છે. ત્યારે જગત જનની એટલું જ બોલ્યું કે પરમાત્મા, મને આવી તો ખબર હોત ને તો હું શામળિયાના દર્શન કરવા ના જાત. મોર મુગટ પીછી મોરલી વાળા, પદમ ચક્ર ગદાવાળા, એ કૃષ્ણ કનૈયા શામળિયા ભગવાન કાળિયા દેવ, તારા મંદિરે જેટલા આવે ને એટલાના કામ તે કર્યા છે ને મારો પણ કામ કર્યું છે, પણ મને ખબર નથી કે કાંઠો કળિયુગ આવશે, તારા મંદિરના દર્શન કરવા મારો દીકરો લઈ જશે. મને ખબર નથી કે આજે જેલના સળિયામાં લઈ જઈને મને કઠેડામાં લાવી ઊભી કરશે. બાના આંસુ પડવા માંડ્યા. થોડી વાર તો જજે કીધું કે ઓર્ડર ઓર્ડર, કેસ ચલાવો કે. અને જ્યાં કેસ ચલાવવાને કીધું એટલે સરકારે વકીલે કીધું કે બા, કે બોલો બેટા, તમારા દીકરાએ તમારા પર કેસ કર્યો છે એટલે તમારી જે જાયદાદ ને મિલકત ને જમીન છે એના નામે લખી આલવી પડે. કે કા કે ભારતમાંથી નિયમ છે કે દીકરા ને દીકરાની વહુની મા વહુને મા બાપની જાયદાદમાં ભાગ આપવો પડે, અને કદાચ ના આપું તો? અને જજ સાહેબે પૂછ્યું કે બા સમજો, હું પણ એક ન્યાયનો ધણી છું, પણ તમારી ઉંમર જોઈ તો મારાથી આવું ના થાય, તમે જાયદાદમાં ભાગ આપી દો, અને કદાચ સાહેબ હું ના આપું તો કે તમને સજા થશે. સરકારી વકીલે કીધું કે બા ના બોલો તો હું સજા લખી દેવડાવું છું. અને ત્યારે જગતની જનતા માં જગત માં એટલું જ બોલ્યું કે જજ સાહેબ, સજા ફટકારતા પેલા ઉભારો, મારી એક અરજ છે, સાંભળો. કે કઈ અરજ છે? અરજ છે બેટા, કે મારી એક અરજી છે, સાંભળો. કે મેં પણ સાંભળ્યું છે કે કોકને સજા ફટકારતા પેલા એની અંતિમ ઈચ્છા પૂછવામાં આવે છે. કે બા તમારી અંતિમ ઈચ્છા શું છે? કે મારી અંતિમ ઈચ્છા એટલી જ છે કે પાંચ કિલોનો પથ્થર લાવો, સવા ગજિયો રૂમાલ લાવો. કે બા ધીંગાણું કરું છે? કે અહીં મારે હાડ ગાળ્યા છે, રૂપેણી કેસ થઈ ગયા છે, ચામડી લબડી પડી છે. જજ સાહેબ તમારું મોઢું પણ મને દેખાતું નથી, પણ નાયના તાજવે મને તોલવા બેઠા છે, એટલે મારા દીકરા દીકરાની વહુને આજે નાયના તાજવે મારે તોલાવવું છે. જજ સાહેબે ઓર્ડર કર્યો, પાંચ કિલોનો પથ્થર આવ્યો અને બાને કીધું કે બોલો બા, પાંચ કિલોનો પથ્થર આવી ગયો છે, સવા ગજિયો રૂમાલ આવી ગયો છે, તમારી ઈચ્છા શું છે અંતિમ? ત્યારે જગતજનની જનતા એટલું જ બોલી હતી કે જજ સાહેબ, વકીલ સાહેબ, મને મને બા બોલવું ઓછું તો હારું, મારી ઈચ્છા તો નથી ચાલતી, કારણ કે હું માં છું, પણ મારા દીકરા દીકરાની વહુને મને ન્યાય માંગી છે કે મારે ન્યાયના જાજવે તોલાવવું છે. બોલો બા, શું ઈચ્છા છે? કે કામ કરો, આ પાંચ કિલોનો પથ્થર છે ને એ સવા સવા ગદિયા રૂમાલમાં વીંટાળી દો અને મારા દીકરાને પેટી બાંધીને પંદર મિનિટ ગણો, જે જજમેન્ટ આવે મારે મંજૂર છે. અને પાંચ કિલોનો પથ્થર સવા ગજિયા રૂમાલમાં બાંધી પોલીસ વાળાએ કચ કરી કચાકચ બાંધી દીધો અને સરકારી વકીલ મિનિટો ગણવા માંડ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને હારી ચૌદમી મિનિટ થઈ અને દીકરાએ ધ્યાન નાખી કે જજ સાહેબ નથી ટકાતું, મારા વાંતડો ખેંચાય છે, મારું પેટ ખેંચાય છે જજ સાહેબ, મને ચક્કર આવે છે, મને વોમિટ થાય છે, તમને પગે લાગુ છું, ગમે તે કરું પણ આ પાંચ કિલોનો પથ્થર છોડી લ્યો. અને ત્યારે જજ સાહેબ માના હામું જોયું, માના આંખમાંથી આંસુ આવી. જજ સાહેબ, મને ખબર હોત તો હું આ બાધા ના રખત, ખુલ્લા પગે શામળિયાના દર્શન કરવા ના જાવ. પણ લોકો એમ કે છે કે ઓજિયાનું મેણું કોણ પણ અને ઓજિયાના સુગન ના લેવાય. મેં મારું કોકના સુગન સારા થાય એ માટે મેં મારું ઓજિયા મેણું ભાગવા માટે શામળિયાના દર્શન ગઈ થઈ. મારી તો ઈચ્છા નથી આ ન્યાય કરવાની, પણ છતાં આજે મારા દીકરાના પેટમાં દુખાવો થાય છે, રહેવાતું નથી જજ સાહેબ. પણ જજ સાહેબ કે આપ પાટોને દીકરું કયો મારું, આ મારું પેટ ફૂટ્યું ને પાટો ક્યાં બાપુ? જો મારા દીકરાને કે એક પાંચ કિલોનો પથ્થર જો પંદર મિનિટ ના વેટાતો હોય તો જજ સાહેબ આ પથરાને મેં નવ નવ મહિના પેટમાં રાખ્યો, મને કઈ નહીં થયું જજ સાહેબ. અને ત્યાં પછી દીકરો દીકરાની વહુ દોડતા આવ્યા ને માના પગે પડી ગયા અને કીધું કે જજ સાહેબ, નથી જોઈતી જાયદાદ, નથી જોઈતી મિલકત, અમારે તો માં જોઈએ છે અને અમારે તે શામળિયાના દર્શન કરવા છે. ભીખુભાઈ પટોળી આપના વચ્ચે બે શબ્દો બોલ્યા, માફ કરશો. સમરથ સદગુરુ વિના જે ઘરમાં સત્સંગ છે, જે ઘરમાં શિક્ષણ છે અને જે ઘરમાં સફાઈ હશે અને જે ઘરમાં સદગુરુ કરાવ્યા હશે લાલજી મહારાજ જેવા, એનું કલ્યાણ થશે. બોલો સદગુરુ મહારાજ કી જય.